સુરતમાં વરીયાવ વિસ્તારમાં ખુલ્લી ગટરમાં બાળક પડી જવાના મામલામાં ઘટનાના 17 કલાક બાદ સુરતના ડેપ્યુટી મેયર ઘટના સ્થળે પહોંચ્યા અને જ્યાં તેમણે જણાવ્યું કે ફાયર વિભાગ ગત રાતથી જ ઘટના સ્થળ પર બચાવ કામગીરી કરી રહ્યું છે, તેમજ તેઓ માત્ર ફોટો સેશન માટે આવ્યા હોય તેમ મીડિયાના સવાલોના ગોળ ગોળ જવાબ આપતા નજરે પડ્યા હતા.
એને કાલે સાંજેથી Surat મહાનગરપાલિકા તમામ ટીમ સાથે અને ફાયર બ્રિગેડની ટીમ સાથે, ડ્રેનેજની તમામ સંપૂર્ણ ટીમ સાથે એની મશાગત કરી રહી છે અને બાળક શોધવા માટેની કામગીરી જોરશી ચાલુ છે.
ગટરનું ઢાંકણું ખુલ્લું હતું, બેદરકારી કહી શકાય.
એને ખુલ્લું નથી હોતું ગટરનું ઢાંકણ.
કોની બેદરકારી?
આ ભારી વાહનોના કારણે, અવર જવરના કારણે મેઇન રોડ છે, આપ જોઈ રહ્યા છો, એના કારણે ઢંકણ તૂટ્યું હતું.
અનેક જે ગટર છે તેનો નકશો નથી મળ્યો તેવા આરોપ છે.
છે, હાથે જ છે નકશો. બધા રાતના કાલે પણ હાથે જ લઈને ફર્યા છે, અત્યારે પણ હાથે જ છે, અધિકાર સ્થળ પર જ છે, બધા નકશો છે જ.
ગઈકાલથી આપ દેખાયા નથી, કોઈ પણ સત્તાધીશો, કોઈ પણ પણ પ્રશાસન અધિકારી નથી.
અમે તો બહાર હતા. નહીં, છે ને, અમારી શાસક પક્ષ નેતા હતા, અમારા ઇન્ડિયન કમિટી ચેરમેન સિવાય સ્થાનિક કોર્પોરેટર સ્થળ પર જ આખી રાતભરના હતો.